નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે હાલનું હવામાન, જેમાં તાપમાન, પવન અને આવનારા દિવસના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો હતો જેની અંદર ચૂસિયા જીવાતનું નિયંત્રણ અને એ સાથે પાકમાં વધુ ફ્લાવરિંગ કેમ લગાડવું. ખાસ કરીને અત્યારે જે આપણે ઊભા છે પાક, જેમાં કપાસમાં પણ ઘણી જગ્યાએ ફ્લાવરિંગ ખર્યું છે, એમાં ફરીથી ફ્લાવરિંગ લગાડવું હોય, તુવેર હોય, એરંડા હોય, શાકભાજી જેવા પાક હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર ફ્લાવરિંગ કેમ લગાડવું એની માહિતી આપણે આપેલી હતી અને એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને વાત કરવાની છે, આમ તો આપણે તમામ મિત્રોને ખ્યાલ છે કે જે 17-18 તારીખથી જે કન્ટિન્યુ રાજ્યમાં વરસાદ પડી રહ્યા હતા, છૂટાછવાયા વરસાદ હતા, પણ આ વરસાદ છે એ ગઈકાલે 22 તારીખ સુધી પડ્યા. જોકે આપણી આગાહી પણ 15થી લઈને 22 તારીખ વચ્ચેના સમયની હતી અને એ મુજબ આપણે વરસાદ પડી. આજે તારીખ થઈ ગઈ છે 23 તારીખ. આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં લગભગ 90% સુધીનો ઘટાડો પણ થયો છે. કેમ કે આ એક અસ્થિરતા હતી જેને કારણે 22 તારીખ સુધી વરસાદ પડ્યા છે છૂટાછવાયા, પણ આજે કદાચ 23 તારીખથી પણ અમુક અમુક જગ્યાએ કદાચ છૂટાછવાયા એકલ દોકલ જગ્યામાં વરસાદ પડ્યા હોય એ અપવાદરૂપ રહેશે. બાકી આજથી વરસાદે વિરામ લીધો છે. જોકે આજથી લઈને 27 તારીખ સુધી કોઈ હેવી વરસાદ નહીં, છતાં પણ છૂટાછવાયા ગરમીને કારણે કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ છે એ જોવા મળશે. જો કે 28 તારીખથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં વધારો થવાનો છે. આપણે થોડા દિવસ પહેલાં પણ જે વિડીયો મૂક્યો હતો કે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર લગભગ 50થી 60% વિસ્તારની અંદર વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે. જો કે એ સિસ્ટમ છે એ અત્યારે બંગાળની ખાડીમાંથી હવે આપણે આગળ વધશે એટલે 1-2 દિવસની અંદર આપણે એમની માહિતી આપશું. એટલે એ રાઉન્ડ આવવાનો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી અને એ મુજબનું કામનું આયોજન કરવું. પણ ખાસ અત્યારે જોવા જઈએ તો આજે 23 તારીખ થઈ ગઈ છે અને 22 તારીખ સુધીનો વરસાદી રાઉન્ડ હતો એ પૂર્ણ થયો, ત્યાં સુધીમાં આગાહી મુજબ વરસાદ પણ જોવા મળ્યા છે. હવે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ વરસાદ જોવા મળશે, પણ એકંદરે વરસાદની તીવ્રતા અને વિસ્તાર છે વરસાદના એમાં ઘટાડો જોવા મળશે. 27 તારીખ સુધી તો વરસાદની તીવ્રતા અને એના વિસ્તારો છે એ ઘટેલા રહેશે. 28 તારીખથી તીવ્રતા અને વિસ્તારોમાં વધારો થશે. પણ એ સાથે જોવા જઈએ તો ત્યારે પવન છે એ પણ પોતાની નોર્મલ સ્પીડમાં આવી ગયો છે. છેલ્લા ઘણા દિવસથી પવનની સ્પીડ છે નોર્મલ કરતાં વધારે હતી, એ અત્યારે 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની થઈ ગઈ છે. ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપમાં ઘટાડો પણ થયો છે. જેવી રીતે વરસાદી માહોલ હતો ત્યારે પવનની ઝડપ વધી હતી, એ ફરીથી ઘટી અને નોર્મલ નજીક એટલે કે 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની થઈ ચૂકી છે. અને એ સાથે તાપમાનમાં વધારો થયો. આમ તો લગભગ સપ્ટેમ્બર મહિનો અને ગુજરાતી મહિના પ્રમાણે ભાદરવો હોય એટલે સ્વાભાવિક રીતે ઊંચું તાપમાન હોય, પણ એ ઊંચું તાપમાન છે એ વચ્ચે આપણે કોઈ કોઈ સમયમાં વચ્ચે આપણે તાપમાન ડાઉન થયું હતું, એ તાપમાન પણ ફરી આજે 23 તારીખથી ઉંચકાયું છે અને આ ઉંચકાયેલું તાપમાન છે એ 27 તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે. આવતીકાલે 24 તારીખથી હજુ પણ આ તાપમાનમાં વધારો થશે, એટલે એક પ્રકારે કહી શકાય કે ચોમાસું પૂર્ણતાને આરે છે. વચ્ચે આપણે ઉનાળા જેવો અનુભવ પણ 27 તારીખ સુધી થવાનો છે, એટલે પવનની સ્પીડ ઘટી જાય અને તાપમાન ઊંચું આવે, આવી પરિસ્થિતિ આપણે 27 તારીખ સુધી જોવા મળશે. જો કે 28 તારીખથી ફરીથી નવો વરસાદનો રાઉન્ડ આવશે, ત્યાર પછી ફરીથી તાપમાન છે એ નીચું આવશે, પણ ત્યાં સુધી તાપમાન છે એ ઊંચું રહેવાનું છે, એટલે આપણે ઉનાળાનો અહેસાસ પણ થતો રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવાની છે, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જશો એટલે લસ્ટર અને ધાકડ દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપી દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.
છે. વાવાઝોડું મોટું એટલું જેની સાથે મિત્રો ભેજ આવતો હોય છે, વાદળો આવતા હોય છે, એક પ્રકારનું આખું તળાવ મિત્રો આવતું હોય છે પાણીનું. અને આ તળાવ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર બનેલું વાવાઝોડું. અને મિત્રો આ તમામ ભેંસ છે એ મિત્રો અહીંયા આવવાનો છે, જેને લઈને વધુમાં વધુ બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે મજબૂત બનવાનું છે અને તેની અસર આગામી સમયમાં મહારાષ્ટ્ર ઉપર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. રગાસમનું વાવાઝોડું અને તેની મિડલની અંદર આંખ, આજ આંખ છે મિત્રો ખાસ કરીને દરિયાની ગરમી શોષી અને વધારેમાં વધારે મિત્રો ભયંકર બની રહ્યું છે. ખૂબ જ ભારે છે વાવાઝોડું અને તેની અસર આગામી સમયમાં બંગાળની ખાડી ઉપર થવાનો છે, એટલે કે ત્યાંથી મિત્રો ભેંસ છે એ તમામ મિત્રો ભેંસ ખેંચી અને ખાસ કરીને બંગાળ, જો કે મિત્રો ચોમાસું આજે મિત્રો આગળ ચાલ્યું છે અને તેને હિસાબે જોવા જઈએ તો ઉત્તર તરફ એટલે કે રાજસ્થાન ઉપરથી સૂકા પવનોનો ભેજ, સૂકા પવનો છે મિત્રો ખાસ કરીને ધક્કો મારી રહ્યા છે, એટલે કે બંગાળની ખાડીની અંદર બની રહેલું વાવાઝોડું છે, જે સિસ્ટમ છે જે વરસાદ લાવવાનું છે તે મિત્રો ખાસ કરીને એકદમ નીચલા લેવલેથી આગળ વધવાનું છે, છતાં પણ ત્યાંથી પાછું જે બ્રેક લેશે જેને લઈને ગુજરાતની અંદર તેની અસર થવાની છે. આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ કે ખાસ કરીને આ વાવાઝોડું છે, આ વાવાઝોડાની અસર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર થવાની છે. વાવાઝોડું દિવસે ને દિવસે મિત્રો દિશા બદલી રહ્યું છે, એટલે કે વાવાઝોડું એક્ઝેક્ટ કયા કયા જિલ્લાની અંદર ત્રાટકશે, પવનની ઝડપ શું હશે, દરિયા કિનારે કેવી અસર થશે. સાથે સાથે મિત્રો વાત કરવાના છે કે નવરાત્રિ ચાલી રહી છે તો નવરાત્રિની અંદર આ વાવાઝોડાની હિસાબે કેટલા નોરતા બગડશે, શું દશેરાના દિવસે રાવણને આપણે ડૂબાડવો પડશે કે મિત્રો સળગાવવો પડશે, એની વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો આગામી 15 દિવસના ડેટા પણ જોશું અને હા, સૌથી મોટી વાત કે આપણું માનીતું અને જાણીતું નક્ષત્ર એવા હાથીઓ નક્ષત્ર છે એ 27 તારીખે મોરના વાહન સાથે મિત્રો આવી રહ્યો છે અને ત્યારે જ મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, વાવાઝોડું પણ બન્યું છે રગાસા નામનું, અને તેની હિસાબે મોર છે ટહુકા કરતો કરતો આવી રહ્યો છે અને ગુજરાતની અંદર ભારે વરસાદી સિસ્ટમ લાવવાનો. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી હવે વાત એ થાય છે કે રઘાસન નામનું જે વાવાઝોડું છે, શું આ વાવાઝોડું ગુજરાતમાં આવવાનું છે? તો આ વાવાઝોડું ગુજરાતની અંદર આવવાનું નથી, કારણ કે બંગાળની ખાડીની અંદર 24 તારીખની આસપાસ એક નવી સિસ્ટમ બની રહી છે, જે તમે જોઈ શકો, જે 25 તારીખની આસપાસ ક્લિયર કટ મિત્રો જોવા મળશે. અહીંયા તમે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો 25 તારીખની આસપાસ ત્યારે સિસ્ટમ બનશે અને રગાસા નામનું વાવાઝોડું અહીં છે. પરંતુ આપણે વાત કરી કે આ વાવાઝોડું રગાસા નામનું એટલું બધું જોરદાર, એટલું બધું મજબૂત છે કે એની સાથે મિત્રો ખાસ કરીને ઘણો બધો ભેજ છે એ સંગ્રહ કરીને લાવેલું છે અને આ તમામ ભેજ છે આ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે એટલે આ તમામ ભેજ છે મિત્રો આ બાજુ ખેંચાશે, એટલે કે એક તો રગાસરનું વાવાઝોડું અને તરત જ મિત્રો ભેજ ખેંચશે, જેને લીધે બંગાળના ખાડીમાં બનેલી સિસ્ટમ છે ખૂબ જ મજબૂત બની શકે છે અને તેને હિસાબે ગુજરાતની અંદર જોવા જઈએ તો આગામી સમયની અંદર ખૂબ જ